મિત્રો, કોઈ પણ બેંકનું તમારે સ્ટેટમેન્ટ કાઢવું છે, તેની એન્ટ્રી તમારા બુકમાં પડાવો છો તો ઘડીએ ઘડીએ વારંવાર તમે જે ટ્રાન્ઝેક્શન કરો છો અને એન્ટ્રી પડાવો છો તો તમારી જે પાસબુક છે એ વારંવાર ભરાઈ જાય છે અને જો તમે નવી પાસબુક ઇસ્યુ કરાવો તો તમારે એક્સ્ટ્રા ચાર્જ દેવાનો પડે છે. તેમજ જો તમારે સ્ટેટમેન્ટ બેંકમાંથી કઢાવો તો એ બેંકથી જે તમે સ્ટેટ લો છો એના માટેનું અમુક એન્ટ્રી અમુક પ્રકારના જે પૈસા એ લેવામાં આવતા હોય છે. તો તમારે કોઈ પણ બેંકનું જે સ્ટેટમેન્ટ કાઢવાનું છે એ ફ્રી ઓફ કોસ્ટમાં, વગર કોઈ ચાર્જિસ, તેમજ ત્યાં તમારી જે તે બેંકમાં ગયા વગર અને ઓફિશિયલ જે સ્ટેટમેન્ટ તમારે જોઈએ છે તો એ તમારા ફોનથી જ કઈ રીતે તમે મેળવી શકો, તો એ આ વિડીયોમાં હું બતાવું છું. તો એના માટે સૌથી પહેલાં તમારે પોતાનું એ વોટ્સએપ ઓપન કરવાનું છે. તો વોટ્સએપમાં અહીંયા હું અહીંયા તમને બતાવું છું કે પંજાબ નેશનલ બેંકનું તમારે સ્ટેટમેન્ટ છે અથવા એના કોઈ ટ્રાન્ઝેક્શનની ડિટેલ છે, બેલેન્સ ઇન્ક્વાયરી છે, આ બધી વસ્તુ તમે કઈ રીતે એનું કાઢી શકો. તો અહીંયા મારે પંજાબ નેશનલ બેંકમાં અકાઉન્ટ છે, જેમાં પંજાબ નેશનલ બેંકનો અહીંયા નંબર છે બાસઠ છસો ચાલીસ, અરે સોરી બાણું છસો ચાલીસ બાણું છસો ચાલીસ. આ નંબરને તમારે સેવ કરી લેવાનો છે અને ધ્યાન રાખજો કે અહીંયા કન્ટ્રી કોડ એકાણું છે, તમે બીજો કોઈ કોડ ના કરી દેતા. ઇન જનરલી તમારા ફોનમાં કન્ટ્રી કોડ એકાણું જ હશે અને સેવ કરી લેજો આ નંબર તમે. એના પછી તમારે અહીંયા ચેટ સેક્શન પર આવી જવાનું છે અને અહીંયા તમારે સેન્ડ કરવાનો મેસેજ છે હાય કરીને. તો અહીંયા મેં હાય કરીને મેસેજ એ સેન્ડ કરી દીધો છે. એના પછી તમારે જે પંજાબ નેશનલ બેંકમાંથી જે તે મેસેજનો તમને અહીંયા રિપ્લાય આવશે. તો અહીંયા જે તમારું નામ છે એ તમારી જે તે સર્વિસ તમારા વોટ્સએપમાંથી એ ચેક કરી લે છે. અહીંયા તમારે ઓલ સર્વિસ ઉપર ક્લિક કરવાનું. તો મિત્રો, જો તમે પહેલી વાર ચેક કરતા હોય તો આ થોડા સ્ટેપ રહે અલગ અલગ હોઈ શકે છે. મેં અહીંયા ઓલરેડી રજિસ્ટ્રેશન કર્યું છે એટલે મને આવા પ્રકારના સ્ટેપ બતાવે છે. તમે જો રજિસ્ટ્રેશન નહીં કરેલું હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું, એમાં ઓટીપી નાખવાનું, એ બધા ઓપ્શન અહીંયા અલગ આવી શકે છે, તો એનું તમારે ધ્યાન રાખવાનું. તો અહીંયા ઓલ સર્વિસ ઉપર હું ક્લિક કરું છું. હવે મારે અહીંયા જે તે અકાઉન્ટની રિલેટેડ સર્વિસ છે તો એના ઉપર મારે ક્લિક કરીને અહીંયા સેન્ડ બટન ઉપર મારે ક્લિક કરવાનું છે, જેથી આ જે હતું બટન એ સેન્ડ થઈ ગયું છે. એના પછી અહીંયા જે વન ટાઈમ ઓટીપી પાસવર્ડ જે મેં અત્યારે તમને જણાવ્યું હતું એ પ્રમાણે વન ટાઈમ ઓટીપી પાસવર્ડ છે, તો અહીંયા ઓટીપી આવ્યો એ હું અહીંયા દાખલ કરી દઉં છું અને પછી એને સેન્ડ કરવાનું. મિત્રો, ધ્યાન રહે, જે મોબાઈલ નંબર તમારી બેંક સાથે લિંક છે તેના પરથી તમારે વોટ્સઅપ હોવું જરૂરી છે અને એ વોટ્સઅપ પરથી જ આ તમારે મેસેજ કરવાનો બનશે. મિત્રો, કોઈ તમારે એવું હોય કે તમારે એક જ બેંકમાં એક કરતાં વધારે અકાઉન્ટ તમારા અથવા તમારા ફેમિલી મેમ્બરના હોય તો એ તમે અહીંયા જ્યારે હાય કરીને મેસેજ કરશો અને આગળથી એ પ્રોસેસ કરશો તો એ અકાઉન્ટ નંબર તમારે સિલેક્ટ કરવાના આવશે, જેથી તમારે અન્ય કોઈ ચિંતા રહેશે નહીં. હવે અહીંયા આ પ્રકારનો જે એમને જવાબ આપ્યો અકાઉન્ટ ક્વેરીમાં અહીંયા તમારે ક્લિક કરવાનું. તો મારે જોઈએ છે અહીંયા મારું અકાઉન્ટનું સ્ટેટમેન્ટ. જો મિત્રો તમારે ખાલી બેલેન્સ ઇન્ક્વાયરી જ તમારે ચેક કરવી હોય તો બેલેન્સ ઇન્ક્વાયરી ઉપર ક્લિક કરવાનું અને સેન્ડ બટન ઉપર ક્લિક કરવાનું. માત્ર તમારે પાંચ છેલ્લા પાંચ ટ્રાન્ઝેક્શન જ તમારે જોઈએ તો અહીંયા લાસ્ટ પાંચ ટ્રાન્ઝેક્શન ઉપર ક્લિક કરવાનું અને સેન્ડ ઉપર કરવાનું. અને તમારે જો ચેકબુક જો ઓનલાઈન મંગાવ્યું હોય એ પણ તમે અહીંયાથી કરી સેન્ડ ક્લિક કરીને સેન્ડ કરી શકશો અને તમારે જો ઈ સ્ટેટમેન્ટ જોઈતું હોય એ પણ અહીંયાથી ચેક કરી શકશો. તો મારે અકાઉન્ટનું માત્ર ખાલી સ્ટેટમેન્ટ જોઈએ છે, તો અહીંયા હું અકાઉન્ટના સ્ટેટમેન્ટ ઉપર જે બટન છે એની ઉપર ક્લિક કરું અને અહીંયા સેન્ડ કરું છું. અહીંયા મારો મેસેજ છે એ સેન્ડ થઈ ગયો છે. હવે જરૂર છે એનો શું રિપ્લાય આવે છે. તો અહીંયા મારે ખાલી લાસ્ટ મંથનું જ જોઈએ, લાસ્ટ વીક અને અહીંયા કસ્ટમ ડેટ, એટલે કે તમારે જે તમારે ડેટથી કઈ તારીખ સુધીનું જોઈએ તો, અને જો તમારે માત્ર ખાલી લાસ્ટ મંથનું જોઈતું હોય તો લાસ્ટ મંથ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા જે તમારે મેક્સિમમ તમે ત્રણ મંથનું જ જે છે એ તમે અહીંયા ડાઉનલોડ કરી શકો છો. તો સપોઝ મારે આજની તારીખથી મારે આગળના ત્રણ મહિના અથવા બે મહિના પહેલાંનું મારે જે છે એ મંગાવવાનું છે, તો અહીંયા હું મંગાવી દઉં. જે છે એ તારીખ એ ફોર્મેટ પ્રમાણે અહીંયા નાખવાની છે. તો અહીંયા ફર્સ્ટ ડેટ ફ્રોમ એટલે ક્યારથી તમારે સ્ટેટમેન્ટ જોઈએ છે તો એ તારીખ મારે અહીંયા નાખવાની છે. તો મારે એક અગિયાર બે હજાર ચોવીસનું થી આજે મારી સ્ટાર્ટિંગ ડેટ છે એ અહીંયા મારે એન્ટર કરીને અહીંયા સેન્ડ કરવાની છે. હવે અહીંયા જે છે એ એન્ડ ટિલ ડેટ છે, તો મારે અહીંયા અત્યારની જે તારીખ છે, ધારો કે મારે પચીસ તારીખનું પચીસ બાર બે હજાર ચોવીસ સુધીનું એ જોઈએ છે અને અહીંયા મારે સેન્ડ કરવાનું છે. તો મિત્રો, અહીંયા મારે કોઈ અહીંયા ટ્રાન્ઝેક્શન થયા નથી, એથી એ પીડીએફ અહીંયા આવી નથી. તો મિત્રો, તમારે આ પ્રકારે કરશો એટલે એક પીડીએફ તમારામાં આવશે અને એ પીડીએફ છે એ તમારે ડાઉનલોડ કરવાની છે અને એમાં જે તે પાસવર્ડ હશે, જેમાં તમારો અકાઉન્ટ નંબર હશે, જેથી તમારું જે અકાઉન્ટનું જે સ્ટેટમેન્ટ છે એ તમે જોઈ શકશો.